મારું મારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવમાં અને આજે આવી પહોંચ્યા છે આપણે રાજપીપળા. રાજપીપળામાં આપણે દર્શન કરીશું હરસિદ્ધિ માતાજીનું મંદિર, કે જે એક પૌરાણિક છે અને આ મંદિર રાજા રજવાડાના સમયથી અસ્તિત્વ ધરાવે છે તેવું કહેવાય છે. એટલે કે અહીંના રાજા માતાજીને લાવ્યા અને પોતાના મુખ્ય સ્થળે સ્થાપિત કરેલા હોય. અહીં મંદિરની અંદર પ્રવેશ કરીએ છીએ ત્યારે તેની આસપાસ ફળ, ફૂલ, ફલાહારની દુકાનો જોવા મળે છે. તેમજ એક સાઈડે મહાદેવનું મંદિર જોવા મળે છે, જ્યાં શ્રીફળ વધેરવું તેવા માટેનું સૂચન માટેનું બોર્ડ છે. તેમજ આ મંદિર પરિસરની અંદર ઘણા બધા નાના મોટા મંદિરો આવેલા છે, જ્યાં આપણને સાક્ષાત ભગવાનના દર્શન થતા હોય જોવા મળે છે. એટલે કે શંકર ભગવાન સાથે સંકળાયેલા મંદિર પણ અહીં જોવા મળે છે. આ મંદિર એક પૌરાણિક છે. સાથે સાથે મંદિરના પ્રાંગણમાં અહીંના રાજાઓની વિશાળ પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે. આ પ્રતિમાના નીચે એક શિલાલેખ છે કે જેના વિશે આ માહિતી મળી શકે છે. આ મંદિર વિશેનું પ્રાચીન પૌરાણિક માહિતી તેમજ આ માહિતીના આધારે આ મંદિર કેટલા વર્ષ જૂનું છે તેવું જાણી શકાય છે. મંદિરના પ્રાંગણની અંદર વિશાળ પ્રાંગણમાં ભક્ત ભાવિકો હરીફરી શકે છે. મંદિરમાં મુખ્ય દ્વારની સામે જ જોતામાં હરસિદ્ધિ માતાનો સાક્ષાત આપણને અનુભવ થતો હોય તેવું જાણવા મળે છે. એટલે કે અહીં માતાજી સાક્ષાત બિરાજમાન થયેલા છે. અહીં વાર તહેવારે સવાર અને સાંજે ભાવિ ભક્તોની ભીડ જોવા મળે છે. એટલે કે આ જ માતાજીના સાનિધ્યમાં લોકો પોતાના મનની મનની વાતો માતાજીના સાનિધ્યમાં મૂકે છે અને તેમની આ વાત પૂરી થાય છે. એટલે જ લાખો ભાવિક ભક્તો વર્ષ દહાડે અહીં માતાજીના દર્શન માટે આવે છે. આમ આ હરસિદ્ધિ માતાજીનું મંદિર દેશ વિદેશની અંદર પ્રખ્યાત થયેલું છે. અહીં માતાજીની સ્થાપિત વિશાળ મૂર્તિ આવેલી છે. તેમજ માતાજીના મંદિરના પાછળ અહીં બળિયાદેવજીનું મંદિર આવેલું છે. આ મંદિરમાં લોકો ટાઢું ખાવાની માનતા રાખે છે. તેમજ બળિયા દેવતાની બળિયા દેવતાની અહીં જે મૂર્તિઓ આવેલી છે તે ઘણી પ્રાચીન હોય તેવું લાગે છે અને આ મૂર્તિ રેતિયા પથ્થરથી બનેલી હોય તેવું જોતા માલુમ પડે છે. મંદિરની આસપાસ યાત્રિકોને રહેવા માટેની રૂમોની સુવિધા મળે છે. તેમજ બપોરનું ભોજન પ્રસાદી વીસ રૂપિયામાં અહીં મળે છે. તેમજ અહીં અન્ય નાના મંદિરો પણ જોવા મળે છે. આમ જ એટલે કે આ મંદિર એક અલૌકિક સૌંદર્ય ધરાવે છે કે જેના આધારે ભાવિ ભક્તોનો પોતાના અહીં એક બે કલાકનો સમયગાળો આરામથી પસાર થઈ જાય છે અને માતાજીના સાનિધ્યમાં જ અહીં લોકો એક ધાર્મિક પ્રસંગ ઉત્સવની ઉજવણી કરતા હોય તેવો માહોલ જોવા મળે છે. આમ રાજપીપળાના ઐતિહાસિક મંદિર ઘણા એવા ઐતિહાસિક ઐતિહાસિક બાબતોને ધ્યાનમાં રાખીને સાચવી બેઠેલું છે, એટલે કે પ્રાચીન સમયથી જ આ મંદિર ઘણું વિખ્યાત થયેલું છે. તેમજ અવારનવાર નર્મદા પરિક્રમા કરતા લોકો પણ અહીં આવી પહોંચે છે કે જેમના માટે અહીં યાત્રાળુઓને રહેવા અને જમવાની સુવિધા મંદિર દ્વારા પૂરી પાડવામાં આવે છે. આ માટે મંદિરનો સંપર્ક કરી રહેવા અને જમવાની સુવિધા પૂરી પાડે છે કે જેના આધારે લોકો પોતાની આ જરૂરી ચીજવસ્તુનો સંતોષ માણી શકે છે. અસ્તુ.